વડોદરા શહેરના બાજવા છાણી રોડના મુદ્દે જનતાનો ચક્કાજામ વડોદરામાં આવેલા બાજવા છાણી રોડ છેલ્લા પચાસ વર્ષથી બન્યો નથી ત્યારે બાજવા છાણી રોડ ની મંજૂરી આપી દીધી છતાંય રોડ બનાવવામાં આવતો નથી મોટા વાહનો બેફામ ચાલતા હોય છે ત્યારે આજે બાજવા ગામની જનતા હજારોની સંખ્યામાં ભેગા થઈ ચક્કાજામ કરી વિરોધ કર્યો હતો અને રોડ નહીં બનાવે ત્યાં સુધી આ રોડ પરથી મોટા વાહનો માટે રસ્તો બંધ કરવાની ચીમકી આપી હતી

બાજવાની જનતાએ વારંવાર રજૂઆત કરી છે છતાં પણ એનું રિઝલ્ટ શૂન્ય છે ત્યારે હું આપના માધ્યમથી છું કે જે કણ ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય કે જે કઈ નેતાઓ છે વારંવાર ખાલી વચનો જ આપે છે કે થઈ જશે પાસ થઈ ગયો પાસ થઈ ગયો તો ક્યારે જ્યારે માણસ મરી જશે અકસ્માત થશે ત્યારે લોકો કરવાના છે માત્ર હું એમને એટલું જ કહેવા માંગુ છું કે કરવાના તો વહેલી તકે કરી નાખે બાકી છ મીટરનો જે ડાયમંડ રોડ પડે પાસ થયેલો છે એને બની જવા દે શા માટે રોડા નાખે છે હા તમે લોકો જે આરસીસી નો રોડ બનાવવા માંગો છો એ આરસીસી રોડ બનાવો પણ પેલા વૈકલ્પિક વ્યવસ્થા કરો અને ડામર કરીને ગમે તેવો રસ્તો અમારે માટે કારણ કે આ જે રોડ રોડ છે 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 એ લગભગ બધા ગામડાઓ સાથે જોડાયેલો આ હજારો ની હજારોની સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ છે કામદારો જે બધા જતા હોય છે અને વારંવાર અકસ્માત થાય છે જેથી કરીને આવી લોલીપોપ આપવાનું બંધ કરી દે અને વહેલી તકે આનું નિરાકરણ લાવે નહી તો આનાથી ચક્કાજામ કરીને કાલથી બિલકુલ રોડ બંધ કરી દેવામાં આવશે માન્ય ધારાસભ્ય શ્રીએ કીધું કે પાસ થઈ ગયું મારે વચ્ચે અમારા પ્રિય મિત્ર ઘાણાજીએ જ કીધું હતું કે આરસીસી રોડ મંજૂર થઈ ગયો છે પણ મને તો ક્યાંય દેખાતું નથી કારણ કે પચ્ચીસ તારીખથી આજ પચીસ તારીખથી કોપરેશન ડિઝોલ્વ થવાનું છે અને ઇલેક્શન દીકરા થશે એટલે ઇલેક્શન થશે એટલે છ મહિના સુધી આરસીસી રોડ ક્યાંય મને દેખાતો નથી એટલે મારે તો વૈકલ્પિક વ્યવસ્થા જોઈએ કે તાત્કાલિક આ રોડનું મરામત કરાવે કાં તો ડામર કરાવે પણ એની વ્યવસ્થા કરાવે અત્યારે ધારાસભ્ય એટલે આજે જે બાજવા સુધી લાગે છે વાઘોડે એકસો છત્રીસ ધારાસભ્ય લાગે છે ત્યાર પછી સયાજી વિધાનસભાના ધારાસભ્ય લાગે છે એટલે બે ધારાસભ્ય લાગે છે અને સંસદે લાગે છે ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે કે ભાઈ બાજવા છાણી જે રોડ છે તે બનાવવા બાબતે પહેલી વખત ટેન્ડર પાસ થયું તો કે ભાઈ છ મીટર નો બનાવશે પછી અમે જઈને આવેદન પત્ર આપ્યો કલેક્ટર શ્રી કે ભાઈ અમારે છ મીટર નહીં ચોવીસ મીટરનો રોડ જોઈએ કેમ કે તમે આજે સાંજના અમે ઊભા છે શાંતિ તમે જુઓ કરીને જે ડમ્ફરો જે મારફાત આવે છે અહીંયા આગળ ત્રણ પ્રાથમિક શાળાઓ છે બે હાઈસ્કૂલ છે એ લોકો સવાર સવારે જે ડમ્ફરો જે રેસમાં રેસમાં નીકળે અને કાલે ઉઠીને કંઈક દુર્ઘટના થાય તો એનો જવાબદાર કોણ કરીને અને આ જે પ્રદૂષણ અહીંયા આગળ જે થઈ રહ્યું છે જીપ જીપ્સમની જે ગાડીઓ નીકળે છે તે બે ફાર્મ નીકળે જીપ્સમ ઠેલવાતા ઠેલવાતા જાય છે આનાથી અમને શ્વાસમાં તકલીફ થાય છે આંખોમાં બળતરા થાય છે નાના છોકરાઓનું જે આરોગ્ય છે તે પણ ખૂબ ખરાબ રીતે હાલત બહુ ખરાબ છે કરીને અહીંથી જતાં જે બબે સવારી જે ગાડીઓ જાય છે કરીને એમને પણ આ બાજુમાંથી દબાઈ દે છે એ લોકો ડમ્પરવાળા અને આના લીધે આગળ જતા બે ફાર્મ અને એ લોકો અમે પૂછવામાં આવે કે ભાઈ તમે આવી રીતે કેમ ગાડી ચાલો તે એ લોકોએ સીધું જ જવાબ આપી દે છે કે ભાઈ આ તમારે તમારે શું લેવા દો અમારો તો પ્રશ્ન છે કે છેલ્લા ચાલીસ વર્ષથી અહીંયા આગળ રોડ નથી બન્યો તો આગળ શું થઈ રહ્યું છે અને તમે જેમ જોઈ રહ્યા છો કે ભાઈ આજુબાજુના આખા દેશમાં બધે જ જગ્યાએ રોડ રસ્તાને બધું જ બને છે તો અમારા ગામમાં કેમ નથી બનતું અને આગળ જતા સિટીનો વિસ્તાર આવે છે સિટીમાં હેમંત જોશી સાહેબ જે અમારા એમપી છે એમને પણ અમે દરખાસ્ત કરેલી છે લેટર થ્રુ અને મોખિક પણ તો આજ દિન સુધી એ લોકો જોયા જોવા આવ્યા નથી લેટરના માફીકે પણ આપી છે ને મોફિક મોખિક પણ અમે આપેલું છે પણ એ લોકો હું ઉડાડતા નથી તો આ જ એક રસ્તો આજે બધા જાગૃત થઈ ગયા છે અને રસ્તો આ રસ્તો રોકીને અમે સરકારને પણ બતાવીએ છે કે ભાઈ જ્યાં સુધી તમે આ રોડ બનાવો નહીં આ રીતે અમે રોડ રોકીશું અને રોડ આનો પણ આગળ નિકાલ નહીં આવે તો અમે અહીં બમ્બું લગાવીને બંધ કરી દઈશું